ગુજરાતમાં હેલ્મેટ ડ્રાઈવનો પ્રારંભ થયો હતો અને આ અભિયાનના પ્રથમ જ દિવસે 98.96% સરકારી કર્મચારીઓએ હેલ્મેટ પહેરીને જવાબદાર નાગરિક તરીકેનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રાજ્યના police વડા વિકાસ સહાયે આ અનુકરણીય પ્રયાસની પ્રશંસા કરી છે. ગુજરાતમાં ટ્રાફિક સલામતી અને હેલ્મેટ ઉપયોગ પ્રત્યે જાગૃતિ લાવવા માટે રાજ્યભરમાં સરકારી કચેરીઓ બહાર ખાસ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ ડ્રાઈવ અંતર્ગત પ્રથમ જ દિવસે 98.96% સરકારી કર્મચારીઓએ નિયમોનું પાલન કર્યું, જે અત્યંત પ્રશંસનીય છે. રાજ્યના police વડા શ્રી વિકાસ સહાયે 2 દિવસ પહેલા સરકારી કર્મચારીઓને અપીલ કરી હતી, તમે સમાજ માટે રોલ મોડેલ છો. જો તમે ટ્રાફિક નિયમોનું પાલન કરશો તો સામાન્ય નાગરિકો માટે તે પ્રેરણાદાયક બનશે. તેમની આ અપીલના અનુસંધાનમાં ગુજરાત પોલીસે રાજ્યભરના સરકારી કચેરીઓ બહાર ચેકિંગ પોઈન્ટ ગોઠવી હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. ગુજરાતમાં લગભગ 4,70,000 સરકારી કર્મચારીઓ ફરજ બજાવે છે અને મોટાભાગે શિસ્તબદ્ધતા દાખવી હેલ્મેટ ધારણ કરીને જ મુસાફરી કરી. તેમ છતાં આજના દિવસે 4876 કર્મચારીઓએ હેલ્મેટ વિના મુસાફરી કરી, જેના કારણે તેમને દંડ ફટકારવામાં આવ્યો.